નિર્મલા જે પોતાની જે એક કર્યા પછી આજ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઇને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારો એવું બૂસ્ટ આપ્યું છે ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઇને બુસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે ખાસ કરીને એગ્રીકલ્ચરને પણ એટલું બધું અડપણ આપ્યું છે કે જેથી કરીને એગ્રિકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આવાજ હશે તો શહેર થશે ને શહેર હશે તો દેશ થશે એ જ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુ વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કરેવો અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરીએ તો દરેક અંશે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ જો કોરીડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક બે વર્ષ કે પાંચ વર્ષ નહીં પણ બે હજાર સુડતાલીસના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે એમએસએમઇને જ્યાં સુધી બૂસ્ટ આપવું જોઈએ આપણે જે રજૂઆત કરી હતી એ રજૂઆતમાંથી ઘણા અંશે આપણને એમએસએમઇને ફાયદો પણ થયો છે છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નાની મોટી બધી માગણીઓ સ્વીકારેલી ન હોય એ પણ હું આપની સાથે સમજ છું પણ હજી આપણે બજેટનું એનું પૂરેપૂરું વિવરણ કર્યા પછી એવું મને સ્પષ્ટ લાગે છે કે આવનારા દિવસોમાં એમએસએમઇને થર્ડ પિલર તરીકે પ્રસ્થાપિત થશે એવું મને સ્પષ્ટ જણાય છે સાથોસાથ ટેક્સના સ્લેમમાં પણ જે ફેરફાર કર્યો છે એ ગયા વખતે જે એક ટકાનો ફેરફાર નહોતો આ વખતે એ પણ ફેરફાર કરી અને એક આમ પબ્લિક માટે સરાહનીય પબ્લું કહી શકાય તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે પણ છતાંય આખું બજેટ કમ્પ્લીટ એનું આપણે કરીએ આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય લીધી ન હોય એવું અમને લાગે છે પણ છતાંય એક્ઝેક્ટ સાંજના જે આખું બજેટનું પૂરેપૂરું આવે પણ છતાં પણ જે ઘણા વર્ષોથી આપણે ટેક્સ સ્લેબનો ફેરફાર હતો તે આવકાર્ય પગલું ગણાય પ્લસ ખાસ કરીને જોઈએ તો જે બાર જગ્યાએ લોકો એક્સપોર્ટનો હબ બનાવશે એમાં રાજકોટનું જે ઇન્વોલ્વમેન્ટ થાય તો એનાથી વિશેષ સારાનીય સ્ટેપ કાંઈ નહીં ગણાય કારણ કે રાજકોટ સૌથી મોટી એમએસએમઇનું હબ ગણાય તો આનાથી રાજકોટની એમએસએમઇને જે ન માગેલું એક સારું મળશે કે એક્સપોર્ટ હબ માટે રાજકોટ એક એમાં વિસ્થાપિત થાય બીજા ચેન્જીસ મોટા છે કે જે સેલરી એમ્પ્લોઈ છે એને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કર્યો છે પેન્શનમાં પણ જે સ્કીમ છે એમાં પણ વધારો કર્યો છે ઓવરઓલ જોવા જઈએ તો ઇન્કમટેક્સ એટલે ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે વધારામાં પગલાં આપણે જોઈએ તો ટીડીએસજી સરળી અમલીકરણ કરશે એ ખૂબ જ જરૂરી હતું અત્યાર સુધી એમાં ઘણા બધા પેનલ્ટી એ પણ વેવ કરવાનું એને કીધું છે અને સૌથી વિશેષ કહીએ તો કે દર છ મહિને હવેથી ઇન્કમટેક્સમાં ચેન્જીસ કાંઈ કરવા હશે તો એ કરી શકશે એના માટે જરૂરી પગલાં એ લોકો લેશે એ ખૂબ જ આવરદાયક પગલું હું માનું છું કે સરકારે લીધેલું છે ડ્યુટી અને સેન્ટ્રલ એક્સાઇઝમાં તો ફેરફારો કરવામાં આવે છે પણ જીએસટીના ફેરફારો કરવામાં આવતા નથી જીએસટીનું સરળીકરણ છે ને ખાસ જરૂરી હતું અત્યારે જ્યારે કે ઉદ્યોગો છે એ જીએસટીના જે કાયદાઓથી જે પરેશાન છે ઉપરાંત અમુક સેક્શનો એવી હતી કે જેમાં સુધારની જરૂર હતી જે આ બજેટમાં આપણે આશાઓ હતી જે ફરીભૂત થયેલ નથી કસ્ટમ ડ્યુટી અને જીએસટી ઘટાડવાથી ફાયદો ઘણો થાય છે મોબાઈલ અને એના ઉપર અને ઇન્કમટેક્સના જે સ્લેબમાં ફેરફાર કરેલા છે એનાથી નાના વર્ગને ઘણો ફાયદો થશે અને આ સરળીકરણ અને આ એમ્પ્લોયમેન્ટ વધારે એના ત્રણ સ્ટેપ હતા કે જેમાં પહેલાં એમ્પ્લોયમેન્ટ વધારવા માટે અને ત્યાર પછી એ એગ્રીકલ્ચર અને ત્યાર પછી એમએસએમઈ સેક્ટરને જે બૂસ્ટ આપ્યું છે ઉપરાંત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જે વધારે બૂસ્ટ આપવામાં આવેલું છે એનાથી ઓવરઓલ વિકાસ થાય જે ભારત વિકાસ માટેની જે યાત્રા છે એમાં એને બૂસ્ટ મળશે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી લઈ આવ્યા છે પ્લેટિનિયમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકાર આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય તેમજ આ બજેટમાં જે રોજગાર અને સ્કિલ ઉપર પણ વિશેષ ધ્યાન દોર્યું છે તો એમએસએમઇના તમામ જે રોજગાર કરતા ભાઈઓ છે કે બહેનો છે તેમને પણ પ્રાધાન્ય આપ્યું છે તેમજ ખૂબ જ આવકારદાયક પગલું ગણી શકાય તેમજ મુન્દ્રા લોન છે તે દસ લાખથી વધારી અને વીસ લાખ સુધી કરી છે તે પણ આવકારીએ છીએ આમ એવરેજ એમએસએમઇ માટે આપણે બજેટ કહીએ તો ખૂબ જ સરસ અને સારું ગણી શકાય